વિસ્તારમાં આવેલા બે ધાર્મિક સ્થળોનું બાંધકામ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કર્યું. તેમજ રણજીત સાગર ડેમ વિસ્તારમાં ગેરકાયદે ઊભી કરી દેવાયેલી પંજુપીર નામની દરગાહને તંત્રએ ડિમોલિશન કરીને દૂર કરી છે. ડેમનું પાણી ઓછું થતાં ઉપરોક્ત મજાર બહાર દેખાયા પછી તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. જામનગરની અલગ અલગ સંસ્થાઓ દ્વારા આ મામલે વિરોધ પણ દર્શાવાયો હતો. તમામ દબાણ દૂર કરીને રણજીત સાગર ડેમની જગ્યા ખુલ્લી કરાવવામાં આવી હતી, જેમાં કેટલાક સરકારી થાંભલા સહિતની મિલકતો પણ જોવા મળી હતી. તો તંત્ર દ્વારા તે વસ્તુઓ કબજે કરવાની પણ કાર્યવાહી ચાલી રહી છે.
તો અત્યારે જે પણ એવા રોડ રસ્તા ઉપર અને જે વોટર બોડીઝ અને બીજી પણ જગ્યા જે કોઈ પણ અવૈધ જે ધાર્મિક બાંધકામ છે આના હટાવવાની અને રીલોકેટ કરવાની જે આપની ડ્રાઈવ ચાલી રહી છે, આના સંદર્ભે કાલે જે રણજીત સાગર ડેમ છે, જે આપણે જામનગર માટે મેન વોટર સપ્લાય જે બોડી છે, ત્યાં ઘણા બધા જે ધાર્મિક બાંધકામ બનેલા હતા, આ બાંધકામને કાલે જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના સાથે મળી અને પોલીસ બંદોબસ્ત સાથે આને ત્યાંથી હટાવ્યા છે.
સુરતમાં એનઓસી અને બીયુને